મેં ભરું બરોબર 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 હું મારી સેફટી માટે વિડીયો ચાલુ છે ભરવા માટે હું એગ્રી છું મારી સેફટી માટે વિડીયો છે

તું ભી નીકળ અને તારા ફોન માં ભી વિડીયો ચાલુ કર અને લાઈવ થાય લાઈવ થઈ ને આવજે कंहिं <Felul> कंहिं <muitas> <Jean> <buluncase painted2> <questo diversion> <inaudible> ભાઈ બધું મને પણ એ તમે વાત પૂરી ગ્રામ બીજી વાત જ નથી હું એ તો કરો પડશે વિડીયો બનાવ્યો કમ્પ્લેન કરી શકે મને લાઇસન્સ નંબર આપો લાઇસન્સ બધું આપી ડોક્યુમેન્ટ અભ્યાસ કશું ના ગાતો બરોબર

આપણને વિડીયો દેખાડી દે હું એગ્રી છું પણ હાથ ના હટાડો દૂર નથી દંડ ભરવા માટે તૈયાર છું જાણી શકો છો પર પાર્કિંગ છે ત્યાં એન્ડે વર હતી આ વ્હાઇટ લાઈન બરાબર બોલો ગાડી તારી અહિયાં પડી હોય પણ નો આખા પટ્ટામાં ક્યાંય નો પાર્સિંગ છે અમે ના નથી પાડતા પણ એ સાહેબ ની વાત કરવાની લેંગ્વેજ એ રીતના છે જગ્યા હતી સર જગ્યા હતી અમે ચાય સીધી ફૂટેજ લાયા છીએ એવું નહીં સર અમે દંડ ભરવા તૈયાર છીએ ખોટા હોય તો આટલી બધી ગાડીઓ સર ઓકેજ છે મારી જોડે વિડીયોમાં છે સર એ અમને અહિયાં લઈ ને આવ્યા છે મેડમ ખાલી અમારો રૂલ્સ અમારો રેગ્યુલેશન કાયદો તમે જે ચિઠ્ઠી ફાડો એનો કાયદો અમને જણાવી દો બરોબર છે તો અમારી ઉપર જ ગરમ થાય છે સાહેબ કે અમે એમની ભૂલ પકડી લીધી એટલે છે ડોક્યુમેન્ટ કાર્ડ બરોબર છે પાન કાર્ડ છે ઓકે આ મારું મે લાયસન્સ આપ્યું છે શું નામ છે શુભમ પ્રજાપતિ રફીકભાઈ ની ગાડી છે